જય શ્રી કૃષ્ણ. કુદરતે આ જીવ સૃષ્ટિની અદ્ભુત રચના કરી છે. બાળક જન્મે, કુદરત એને જોવાનું, સાંભળવાનું, બોલવાનું વગેરે ચેતનાઓ આપે. ઉપરાંત કુદરત એને કલ્પના શક્તિ આપે છે. એ એક નવું નવું વિચારતું થાય એવી બાળકમાં શક્તિ હોય છે. પણ બાળક જેમ મોટું થાય, મોટું થતું જાય, એમ એની કલ્પના શક્તિ મુરઝાતી જાય અને મોટે ભાગે લોકો પોતાની માન્યતામાં બંધાઈ જાય છે અને પોતાનો જે અભિગમ ડેવલપ થાય એમાં એ જીવતો હોય છે, એની જિંદગી હોય છે. ખરેખર અભિગમ જ તમારી પ્રગતિનો મોટો આધાર છે. અને અભિગમ ઘડવા માટે બાપભાઈ સારા વિચારની જરૂર પડે. અને એટલે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરે છે. આજે 136મો thursday thought છે. પ્રગતિશીલ અભિગમ કેવો હોય, પ્રગતિશીલ માણસ કેવો હોય, પ્રગતિશીલ માણસના વિચારો કેવા હોય, એનું એક વાસ્તવિક ઉદાહરણ એટલે મેહુલભાઈ હિરપરાએ આજે આપણને વાત કરી. કેવા વિચારો છે ને, આપણા જેવા, આપણા જેવો જ એક સામાન્ય સંઘર્ષ કરતો કરતોય એનો એક અભિગમ કેળવાય જીવન વિશેનો, ધંધાના વિશેનો, તો કેવી પ્રગતિ કરી શકે. અને એકદમ સાદી ભાષામાં એણે ખૂબ સરસ વાત કરી. એણે એનો પરિચય આપ્યો કે કાલાવાડના મોટા પાંચ દેવડા ગામના એ વતની છે. એના પપ્પા જમનભાઈ તો અહીં કરિયાણાની દુકાન ચલાવતા. માત્ર હરેશભાઈ 9 ચોપડી ભણેલા મેહુલભાઈ છે. પણ નાનપણથી આમ મોટું વિચારવાની ટેવ ખરી, નવું વિચારવાની ટેવ ખરી. એટલે બાપાની સાથે કરિયાણામાં એમ થયું કે આમ સાથે નહીં મજા આવે, ત્યાં કંટ્રોલ આવતો હતો. એટલે ભાઈ વીએ ગયા બારડોલી, ત્યાં કંઈક વેચવાનું ચાલુ કર્યું. બસ નવા તુક્કા, નવો આઈડિયા, નવા ખતરા એને હંમેશા કરતા રહ્યા. અને કોને ખબર છે કેવા વિચારથી ઠેઠ સુરત છોડીને ડીસાભાઈ ગયા.
એ કે આપણી હરીફાઈ ન થાય ત્યાં જાવું. ડીસા ગયા, ત્યાં પબ્લિસિટીનો ધંધો કરે, બેનર બાંધવાનો ધંધો કરે, નાની દુકાન કરી, સતત સંઘર્ષ કરે. એમાં એને એક આઈડિયા આવ્યો કે પબ્લિસિટી હતી એટલે બેનરોનું બધું કામ હોય, તેણે દુકાન કરી તો કે આ જાહેરાત કરી એટલે પબ્લિસિટી વાળાએ બેનર વાળાએ મફતમાં બેનર બાંધવા દીધા અને આખા ડીસામાં મોટો my mall my મોલના બેનર લાગ્યા. અહીંયા તો ચાર જ દુકાનો હતી, તે કસ્ટમર ન હમાય. એને એવું થયું કે આ દુનિયા જાહેરાતની છે. એને પેલો બોધપાઠ ત્યાં એને લીધો. સતત સંઘર્ષ. એને ચણાનો લોટે વેચ્યો છે, ચા પણ વેચી છે, કરિયાણાની દુકાન પણ કરી છે, પબ્લિસિટીનો ધંધો કર્યો છે. બસ આ ધંધો કરતા કરતા આજે માય મોલની એક બ્રાન્ડ બની છે અને કદાચ 1000 દિવસમાં 50 મોલ બનશે એટલી ટેકનિક એણે હાંસલ કરી છે. અત્યારે વેલેન્જામાં 20,000 ચોરસ ફૂટમાં મોલ ચાલે છે, બારડોલી ચાલે છે. થોડા સમયમાં વાપી, ભરૂચ, કરજણ અને ગોધરા એના મોલ શરૂ થાય છે. આવી પ્રગતિની જેણે હરણફાળ ભરી છે, હજુ પાપા પગલી માંડે છે પ્રગતિના. આપણાના વિચારો આજે સાંભળવા મળ્યા એવા ભાઈ મેહુલભાઈને જોરદાર તાળીથી વધાવ્યા. એક રમૂજની વાત કહું, ચાંદનીબેન ખોટું ન લગાડશો. મેહુલભાઈ ડીસા ગયા, નવો ધોરણ ભણેલો છોકરો ડીસા ગયા, કોઈ ઓળખે નહીં બહુ, એટલે સંબંધ કરવો હોય તો કેમ કરવો, સંબંધ ના કોઈ માગા આવે ને બધાને આઘું પડે, ઉલટું પડે. એટલે મેહુલને કહ્યું કે આમ સંબંધ નહીં થાય, કંઈક મારે જાણીતો તો થવું પડે. સામાન્ય ત્યાં દુકાન હોસ્ટેલ ચલાવતા, ત્યાં મેહુલભાઈને ધંધો હજી નવો, ડીસામાં એમ થયું કે આ હોસ્ટેલનો ધંધો હાલે એમ છે, તો એક મકાન ભાડે રાખ્યું અને ત્યાં વિદ્યાર્થીઓ ભણતા એવા 60 વિદ્યાર્થીઓને એમાં રાખ્યા અને હોસ્ટેલ પણ એને ત્યાં ચલાવી. હવે એનાથી હું ગામમાં કથા કરું એટલે ગામ ભેગું થાય. આ સંબંધ માટે શું કર્યું, આ કોક એવો અખતરો લેશે ને, એને કથા કરીને બહુ શુદ્ધ ભાવથી, પૈસા નહોતા પણ કે આ કથા પૂરી થાય એપ્રિલમાં વિદ્યાર્થી આવશે જ, એટલે કથાનો ખર્ચ થશે એ વિદ્યાર્થી ફીમાંથી હું આપી દઈશ, પણ મારે કથા કરવી છે ને ગામની ગૌશાળા માટે, અને જે પૈસા આવે એ ગામની ગૌશાળા મારે એક રૂપિયો જરૂર કથા કરવી છે. એ ગામમાં સરસ મજાની કથા કરી, આયોજન કર્યું, 21 લાખ રૂપિયા ભેગા થયા એ ગૌશાળાને અપાણા. અને ગામમાં આખાને એમ થયું કે આ છોકરો તો બહુ સારો છે. અને કથા પૂરી થઈ ત્યાં ચાંદનીબેન એને મળી ગયા, જો સંબંધ કેમ કરવો.
માણસ પાસે આવા આઈડિયા જોઈએ. પ્રગતિશીલ જીવન કોને કહેવાય? સતત સારું જીવવું, સતત પ્રગતિ કરવી, સતત મંડ્યા રહેવું, નવું R&D કરવું, એને પ્રગતિશીલ જીવન કહેવાય, એને પ્રગતિશીલ અભિગમ કહેવાય. એવા મેહુલભાઈ, ચાંદનીબેન, મેહુલભાઈના પપ્પા જમનભાઈ, મેહુલભાઈના મમ્મી કંચનબેન, એને જોરદાર તાળીથી વધાવે. મેહુલભાઈના મનમાં એવું હતું કે એક વખત હું સમાજનો ટ્રસ્ટી પણ બનીશ, અને આજે ટ્રસ્ટી તરીકે એની જાહેરાત થઈ, જોરદાર તાળીથી વધાવી. સ્વપ્ન તો મોટા જ હોવા જોઈએ અને મોટું સ્વપ્ન એણે કર્યું. આજે આપણે એવા જ બીજા મહેમાન આરસી પટેલ સાહેબ છે, રાજેશભાઈ સવાણી. મૂળ આપણે ધંધુકાથી બાપભાઈ આવીએ, એક તગડી ગામ આવે છે જ્યાં મહાપ્રભુજીની બેઠક છે, એ તગડી ગામના મૂળ વતની છે. આમ તો જયસુખભાઈ સાહેબ MSc B.Ed થયા, 7 વર્ષ શિક્ષક તરીકે કામ કર્યું અને 2011માં જીપીએસસીની પરીક્ષા આપી, પહેલી જ ટાએ ગુજરાતમાં એ પ્રથમ આવ્યા અને ડેપ્યુટી કલેક્ટર બન્યા. હમણાં જ એની બઢતી થઈને એડિશનલ કલેક્ટરનું પદ છે, પણ અત્યારે દક્ષિણ ગુજરાતની જે નગરપાલિકાઓ હોય 17, એના સીઓ જે હોય, ઓફિસર, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, એના કોર્ડિનેશન માટે રિજિયનલ મ્યુનિસિપલ કમિશનર તરીકે દક્ષિણ ગુજરાતમાં કામ કરે છે. એવા આરસી પટેલ સાહેબને જોરદાર તાળીથી આપણે વધાવીએ. આજે એવા જ એક આપણા દાતા શૈલેષભાઈ ધીરુભાઈ તળાવિયા, એ આપણા મધુભાઈ ગોંડલિયાના ગામના છે, મોટા વાઘણિયાના. અને એના ફાધર તો અમરેલીમાં માધવ તેલથી એની બ્રાન્ડ હતી, એનો ધંધો કરતા. અહીંયા શૈલેષભાઈ છેલ્લા 25 વર્ષથી ટેક્સટાઇલ ક્ષેત્રે છે. Madhav industries, Madhav silk mills એની બ્રાન્ડ છે. અને એના મમ્મી પપ્પાની સ્મૃતિમાં આજે એક રૂમનું 7.5 લાખ રૂપિયાનો દાનનો સંકલ્પ કરે છે. એવા શૈલેષભાઈ અને રેણુકાબેનને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. હમણાં નાનકડી દીકરી કલ્યાણીનું સન્માન કર્યું. હાર્દિકભાઈ વાત કરી, એ જિજ્ઞેશભાઈ અને કોમલબેન, એને એક દીકરો પણ છે, પણ જિજ્ઞેશભાઈને ફઈ નથી, બેન નથી, અને એક દીકરો એટલે દીકરી પણ નથી. એટલે પરિવારમાં એક દીકરીની ખોટ, અહેસાસ કંઈક ઘટતું હતું. અને એમાં એક દિવસ એના મિત્ર છે દિનેશભાઈ અને સેજલબેન, એની એક વ્યથા, એની ચિંતા એને દેખાણી કે ત્રીજું સંતાન આવવાનું છે સેજલબેનને, પણ એ ચિંતામાં છે કે દીકરી આવશે તો 3 દીકરીને હું કેમ મોટી કરીશ. અને આ વ્યથા માણસ માત્રને હોય છે. સંતાન ન હોય તો હોય અને આ દીકરીઓ આવે તો પણ હોય. આ માઇન્ડસેટ છે, બદલવો જોઈએ, પણ હોય. એને એટલું જ કીધું એને એની વ્યથાને દૂર કરવા માટે કે દિનેશભાઈ, દીકરો આવે તો ઓકે, તમારે બે દીકરો એક દીકરો, તમે ખુશ. પણ ધારો કે દીકરી આવે તો તમે ઈચ્છો છો, તમે સંમતિ થાવ તો એ દીકરીને હું મારી સવાઈ દીકરી તરીકે મોટી કરીશ. અને 22/10/25 બીજી પહેલી નવરાત્રી લગભગ એ કલ્યાણીને દત્તક લીધી. આ દિને જિજ્ઞેશભાઈનો મૂળ વ્યવસાય છે લેસ પટ્ટી મૂકવાનું કામ, કારખાનું છે. બસ કલ્યાણીને હાથે જ એના નવરાત્રિમાં હવન કર્યું અને લક્ષ્મી તરીકે સ્વીકારીને એ સરસ પરિવાર ખુશખુશાલ થયો છે. તો ભાઈ જિજ્ઞેશભાઈ અને એના પત્ની કોમલબેનને ખૂબ ખૂબ અભિનંદન. આજે અમારા ચતુરભાઈએ સરસ દાન જાહેર કર્યું. આમ તો એનું દાન નથી ચતુરભાઈ, તમારું નથી, રેખાબેનનું છે. એના 55 વર્ષ થયા એટલે એવું થયું કે મારે 55,000 ને માથે 555 વધારાના સમાજ હોસ્ટેલમાં આપવા છે. એની છે તો પુસ્તકની હતી, પણ મારે એક નવી વાત એ કરવી છે કે અત્યારે કદાચ શિક્ષણમાં સારામાં સારું તમારી વ્યવસાય કારકિર્દી ઘડવી હોય તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની તક છે. તમે જીપીએસસી પાસ કરો તો કેટલી અઘરી ને કેટલા નોકરી મળે એ ખબર છે. એન્જિનિયરિંગ થયા પછી નોકરીનો મુદ્દો છે, પણ જો છોકરો સીએ થઈ જાય તો નોકરી માટે અત્યારે આ આર્થિક જે ગ્લોબલ આપણે બની રહ્યા છીએ એમાં સીએની તક બહુ છે. ત્યારે સૌરાષ્ટ્રના લોકોને હજુ સુરત દેખાતું નથી અને આ હોસ્ટેલને બરાબર ચલાવવી હોય તો વિદ્યાર્થી અહીંયા આવવા જોઈએ, ધસારો થવો જોઈએ. એટલે હું નક્કી કર્યું કે સૌરાષ્ટ્રમાં એની કંઈ કર્યા વગર સૌરાષ્ટ્રમાં જાણાય ન થાય. મેહુલભાઈ આપણને ઘણું શીખવાડ્યું. મેહુલભાઈ પાસે અહીંયા વેલંજા, એ સમજવા જેવું છે, વેલંજા એને મોલ કરવો હતો. એટલે આપણે જાણીતા બિલ્ડરને ત્યાં ઓફિસે ગયા બાપભાઈ અને મોલનું ભાડું પૂછ્યું તો કે 90 રૂપિયાથી નીચે તમને ભાડું અમે નહીં આપીએ, અને વી આવ્યા. એમણે એક વેલંજા ચોકડી પાસે એક મોટું બોર્ડ માર્યું, my mall, મોટી બ્રાન્ડ છે એમ. થોડાક દિવસ બિલ્ડરના માણસો પૂછવા તમારે મોલની જગ્યા જોઈ છે, અને પછી 60 રૂપિયામાં મોલની જગ્યા મળી. આ મોલ તો ભાડે જગ્યા લઈ લીધી, એની માથે 10 લાખની જ મૂડી હતી ને 5 લાખનું બોર્ડ માર્યું, પણ એને આવકે ચાલુ કરીને. એટલે કંઈક દાખલો, સંતોની ભાષામાં દાખલો કરવો પડે. અને દાખલો કરવા માટે એવો આઈડિયા છે કે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે મેસેજ જાય કે તમારા દીકરો જો 12 કોમર્સ ભણ્યો હોય ને સીએ કરવું હોય તો આવો સુરતમાં, તમને અમે પહેલા વર્ષે વિના મૂલ્ય રાખશું, તમે સીએ બનો. બસ આ યોજનાનો પ્રારંભ ચતુરભાઈને રેખાબેને કર્યો છે. એ કથેરિયાને જોરદાર તાળીથી વધાવી.
અહીંયા ઉપસ્થિત સવજીભાઈ, ભવનભાઈ, અરવિંદભાઈ, આપ સૌ ટ્રસ્ટીઓ. આમ તો આખી દુનિયામાં અત્યારે ભારત પ્રોગ્રેસિવ કન્ટ્રી ગણાય છે ઇકોનોમી દ્રષ્ટિએ, કહેવાય ને પ્રગતિશીલ દેશ આપણો ગણાય છે. અને ભારતના એટલા બધા રાજ્યમાં બે ત્રણ રાજ્યો ગણાય છે, એમાં ગુજરાત પણ પ્રગતિશીલ રાજ્ય જ ગણાય છે. અને ગુજરાતમાં એટલા બધા સમાજ છે, એમાં સૌથી વધુ પ્રગતિશીલ સમાજ હોય તો એ patel samaj ગણાય છે. અને પટેલ સમાજમાં થર્સડે થોટમાં આવે છે એ પ્રગતિશીલ વ્યક્તિ છે તો જ આવે. એટલે આપ સૌ પ્રગતિશીલ આત્માને હું વંદન કરું છું. આજનો સબ્જેક્ટ જ છે ને પ્રોગ્રેસિવ એટીટ્યુડ. માણસનો પ્રોગ્રેસિવ એટીટ્યુડ હોવો જોઈએ. આજે રાજુભાઈ ગોદાનીએ ગત ગુરુવારનો વિચાર બહુ સરસ, આમ તો છે ને છેલ્લા ત્રણ વિચાર એ આખી આ પ્રોગ્રેસિવ માઇન્ડસેટના જ છે. સવજીભાઈ હતા ત્યારે સંકલ્પ કર્યો, મિતે એ પણ સવજીભાઈ સંકલ્પની વાત કરી અને ગત જે હતો વિચાર એ નિષ્ફળતાથી સફળતા સુધી, અને આજનો વિચાર પ્રોગ્રેસિવ માઇન્ડસેટ, પ્રોગ્રેસિવ એટીટ્યુડ, પ્રગતિશીલ અભિગમ નો છે. આ ત્રણેય એક જ છે, જુદું ન પાડી શકો. તમારે પ્રોગ્રેસિવ થવું હોય તો આપણે 15 મિનિટમાં પ્રોગ્રેસિવની કેટલી વાતો કરી. તો રાજુભાઈ બહુ સરસ ગત ગુરુવારના વિચારને મમળાયો અને એનું વાક્ય હંમેશા યાદ રાખજો બધા. એ ગત ગુરુવારનું એક વાક્ય એવું છે, જીવવાનો સંતોષ થાય તો એ તમારું સફળ જીવન છે. યાદ રાખજો, સફળતા, ખરી સફળતા એ છે, તમે જે જીવો છો, જેવું જીવો છો, એમાં સંતોષ થાય, જીવવાનો સંતોષ થાય એ ખરી સફળતા છે. એનો અર્થ એવો થયો કે સારું જીવવાનો પ્રયાસ કરવો જોઈએ, એ પ્રગતિનો મુદ્દો. સારું જીવો, જે જીવો સારું જીવો. પણ આપણે મૂળ વાત એ, આ અભિગમ એટલે શું? કોને કહેવાય અભિગમ? આ એટીટ્યુડ એટલે શું? માણસ વિચારે, જાણે, અને દરેક માણસની પોતાની માન્યતા હોય, આ માણસ આવો, આ વસ્તુ આવી, બસ એ વિચાર અને માન્યતા હોય, એ વાણી વર્તનને વ્યવહારમાં એનો દેખાવ થાય. આપણે જેવા છીએ ને એવા આપણા વાણી વર્તનમાં દેખાય. બસ આપણા મનમાં જે છે એ વાણી વર્તનમાં દેખાય. એને જો એક શબ્દમાં કહેવા હોય તો એ તમારો જીવન પ્રત્યેનો અભિગમ છે.
આ અભિગમ બહુ બહુ કામ કરે છે. આપણે અત્યારે જેવા છીએ, જેટલા છીએ, એ આપણા પોતાનો જે અભિગમ છે જીવન જીવવા માટેનો, એ આપણો માઇન્ડસેટ છે, એટલા આપણે પ્રગતિ કરી શક્યા છે. કુદરતે આપણને અખૂટ ખજાનો આપ્યો છે, એને જેટલો ડેવલપ કરવો એટલો કરી શકાય. બસ આપણો માઇન્ડસેટ પ્રોગ્રેસિવ હોવું જોઈએ, આ સમજવાની જરૂર છે. હમણાં એક શિક્ષક ક્લાસરૂમમાં ગયા, એક જ ધોરણના વિદ્યાર્થી, એક જ શિક્ષક ભણાવે. ક્લાસરૂમમાં ગયા એટલે શિક્ષક કીધું, આજે આપણે આ પ્રમેય શીખવાનો છે. એટલે એક વિદ્યાર્થી કે ઓ નો, આ તો બહુ હાર્ડ છે પ્રમેય. એક વિદ્યાર્થી આવું કીધું. એક વિદ્યાર્થી કે ઓ અરે, આ શીખવાની મજા આવશે, નવું શીખવા મળશે. છે ને બે વિદ્યાર્થી. તો એકના મનમાં થયું કે આ હાર્ડ છે પ્રમેય, એ એનો માઇન્ડસેટ છે, એ એનો અભિગમ છે. અને એકના મનમાં એવું થયું કે ના ના, નવું શીખવા મળશે, એ એનો અભિગમ છે. આ એટીટ્યુડ છે તમારો. તમે તમારી જિંદગીને કઈ રીતે જુઓ છો? ખરેખર અભિગમ એ જીવનનો દ્રષ્ટિકોણ છે. તમે કેવું વિચારો છો, કેવું જુઓ છો, તમારી દ્રષ્ટિ કેવી છે જીવન પ્રત્યેની, તમે જેની સાથે જીવો છો એના માટે તમારી માન્યતા કેવી છે, એ દ્રષ્ટિકોણ છે, એ અભિગમ છે. અને અભિગમ જ સુખ કે ખુશી અને પ્રગતિનો આધાર છે, એટલું યાદ રાખજો. આપણે ઘણી વખત બધું નેગેટિવ દેખાતું હોય, થાય ને એવું? આ શિક્ષકની વાત કરી, ઘણી વખત આ શેર બજારની વાત કરી, આપણે બધા જાણીએ છીએ. તો શેર બજાર નહીં નહીં હો, શેરમાં રોકતા જ નહીં, તમારો જે છે વ્યૂ જશે, આવું માનીએ છે કે નહીં માનતા? એ એનો એટીટ્યુડ છે, એની માન્યતા છે, બસ એટલું જ જીવે છે. ઘણા એમ કે ના ના, હવે તો બરાબર શીખવા જેવું છે, તો એ શીખીને શેર બજાર રોકીને પૈસા દર થયા કે નથી થયા? યાદ રાખજો, 90% શેર બજાર પ્રત્યે નેગેટિવ અભિગમને કારણે એમાં પડે છે તો ગુમાવે છે. અને ઘણા લોકો પોઝિટિવ થઈને શીખીને કામ કરે છે. તમને હું યાદી આપું, આપણા સુરતની સૌથી મોટા મહાનુભાવ છે ને એની મૂડી 3 ગણી થઈ હોય તો માત્ર શેરના ઇન્વેસ્ટમેન્ટને કારણે. તમારો અભિગમ તમારી પ્રગતિ નક્કી કરે છે. આ અભિગમ હોય છે. સૌરાષ્ટ્રમાં જઈએ ને, સૌરાષ્ટ્રની ખેતી બહુ પ્રગતિ નથી કરતી, આપણને ખબર છે. સૌરાષ્ટ્રમાં કોઈ ખેડૂતને કહે ને તમે આવું વાવતા હોય તો એ કે તમને વાતું આવડે, અહીંયા આમ જ થાય, બસ એ આમ જ થાય, બીજી તે ખેતી ન થાય. એ એનો અભિગમ છે, એ એનો માઇન્ડસેટ છે, એટલે કાંઈ થતું નથી. પણ આપણે જોઈએ છે ઘણા ખેડૂત નવું બિયારણ લાવે, નવું ખાતર લાવે, નવી ટેકનિક લાવે, નવા ખતરા કરે તો ખૂબ કમાય છે. આ ખેડૂતનો માઇન્ડસેટ છે અને એટલે આવું થાય છે. આ માઇન્ડસેટને બરાબર સમજવાની જરૂર છે, કારણ કે જે આપણો અભિગમ છે એ જ આપણી પ્રગતિનો આધાર છે. મેં કીધું ને, કુદરતે અદ્ભુત જીવસૃષ્ટિની રચના કરી છે. યાદ રાખજો, સતત વિકસવું એ કુદરતનો નિયમ છે. વૃક્ષ હોય ને એ નવા પાંદડા લાવતું બંધ થાય એટલે વૃક્ષ પૂરું. માણસને પણ સતત વધુ, અમે છે ને પ્રાઇમરીમાં ભણતા આરસી પટેલ સાહેબ, તો ભણવામાં તો સજીવ અને નિર્જીવ કંઈક ભણવાનો આવતો પાઠ વિજ્ઞાનમાં. એટલે સાહેબે અમને સમજાવેલું કે જ્યાં મોટું થાય ને એ સજીવ સમજવું. માણસ માત્ર, જીવ માત્ર એ સતત વિકસવું જોઈએ, એ કુદરતનો નિયમ છે. આપણે શરીરથી મોટા થઈએ એ વિકસવું, પણ મનથી મોટા થઈએ, સમજણથી મોટા થઈએ, બિઝનેસમાં મોટા થઈએ, અરે હારા માણસ તરીકે મોટા થઈએ તો એ મોટા થયા ગણા. સતત વિકસવું એ કુદરતનો નિયમ છે. અને ન વિકસો, ન કરો, એક સારા નાગરિક, આપણે કીધેલું ને કે પ્રગતિશીલ નાગરિક જ રાષ્ટ્રની મૂડી છે. તો તમારે પ્રગતિ કરવી એ આપણું કર્તવ્ય છે માણસ તરીકે. તમે જીવો જ્યાં હો ત્યાં નહીં, કંઈક અપ થાવ અપ થાવ એવું જીવવાની જરૂર છે, તો આપણે કંઈક કર્યું ગણાય. એટલે સતત વિકસવું. આમ છે આઈડિયા તો માણસ પાસે પુષ્કળ છે. હમણાં સાહેબે મેહુલ આપ્યા એમ, અમે પહેલી તારીખે ભાવનગર ગયેલા, તે પાલીતાણાથી ભાવનગર એરપોર્ટ જતા હતા, ત્યાં રસ્તામાં એક કાર એને આખી ઢાંકેલી હતી, આપણે બળદને ઝૂલ પહેરાવી આખી પહેરાવેલી હતી, પણ એમાં પ્લાસ્ટિકના આમાં કાંટા કાઢેલા હતા આખા ઉપર. તો કોઈ કહેશે એ કારને ઢાંકી હતી અને એમાં બહાર આમ કાંટા, ભલે પ્લાસ્ટિકના જ હતા પણ ન બેસાય એવા કાંટા કાઢ્યા હતા, તો શું કરવા કાઢ્યા હશે? કૂતરા ન બે એટલે. આને પણ પ્રગતિશીલ માઇન્ડ કહેવાય. તમારું માઇન્ડ કેવું ચાલે છે? ચાલે તો છે જ, આપણે રાઈટ ટ્રેક ઉપર ચલાવતા નથી. એટલે હંમેશા પ્રોગ્રેસિવ અભિગમ, આજનો જે સબ્જેક્ટ છે એ માણસે સતત સારું જીવવાની કોશિશ કરવી જોઈએ. પ્રગતિ એટલે માત્ર પૈસા નહીં, પ્રગતિ એટલે સારું જીવન પણ ખરું. અને પૈસાથી પણ પ્રગતિ સતત માણસે કરવી જોઈએ અંત સુધી. આપણે અહીંયા આરસી સવાણી સાહેબ તરવૈયા છે, તો નિવૃત્ત થયા પછી તરતા શીખ્યા કે નહીં? તો શીખવું પડે, તરવું પડે. આજે એને ક્યારેક ઊભા કરશો, હાથમાં આમ ન ઉંચકાય એટલા મેડલ લઈ અને આમ બરાબર એને ગૌરવ એટલું થાય, એ જીવનની ધન્યતા અનુભવે છે. માણસ જીવનની ધન્યતા અનુભવે ને એ ખરી સફળતા છે. આપણે કંઈક કરો કે આપણે ધન્યતા અનુભવી શકીએ. પ્રગતિશીલ અભિગમ કેવો હોય? તો પ્રગતિશીલ અભિગમ હંમેશા યાદ રાખજો, એ હંમેશા સારું જીવવાની કોશિશ કરતો હોય એને પ્રગતિશીલ અભિગમ કહેવાનું.
આપણે દુકાનદારમાં જઈએ, આ જો એ યાદ આવ્યું, ધંધામાં દુકાને જઈએ અને ઘણા વેપારી કે એનો માણસ એવો હોય, વસ્તુ જુએ, નથી લેવું, હાલતા આપણે પૂછે ને શું થયું એમ ન પૂછે, ઈચ્છા હોય તો લે, એ એનો અભિગમ છે. અને બીજો દુકાનદાર હોય તો ભાઈ બીજું જોઈએ છે, ત્રીજું જોઈએ છે, કાંઈ નહીં એમનો ઓળખાણ કાઢે, બીજી વખત તો આવશે, એ એનો અભિગમ છે. એક મોટા ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં એક જ સરખું કાપડ વેચાતું હોય, 10 સેલ્સમેન હોય તો એક સેલ્સમેન એવો હોય એ જાજુ વેચતો હોય, બીજા ન વેચી શકતા હોય. તો એ જાજુ વેચી શકે છે એની જે આવડત છે ને એ એનો એટીટ્યુડ છે, એ એનો અભિગમ છે, અને વાણી, વર્તન ને વ્યવહાર એનો અભિગમ એમાં ડોકાય છે અને એને કારણે વેચી શકે છે. આ મેહુલભાઈની જે પ્રગતિ છે ને એ મેં તો કલાક સાંભળ્યા હતા, કેટલી તમને વાતો કરી, એટલું એના આઈડિયા છે, બીજું કશું નથી. અને આજે 1000 સ્ટોર, 1000 દિવસમાં 50 મોલ ઊભા કરવા એ સામાન્ય વાત નથી. મેહુલભાઈ, અમારી ખૂબ શુભકામનાઓ છે કે તારા બધા આઈડિયા પૂરા થશે. અને છેલ્લે કહું કે આ અભિગમ પ્રગતિશીલ જીવનના 5 ડગલા કહી દો. પ્રગતિશીલ જીવન કરવું હોય તો 5 આવડત આપણને હોવી જોઈએ. આપણે એમ થાય કે મારે સારું જીવવું છે અને જે કરું છું એમાં સારી પ્રગતિ કરવી છે, સારા માણસ તો જીવવું છે ને. સૌજીભાઈ કહે છે ને કે હું મરી જાઉં પછી લોકો મને 100 વર્ષ સુધી યાદ રાખે ને એવું મારે જીવવું છે. એટલે સૌજીભાઈ ધોળકિયા મહેનત કરે છે. પેલા મેં વિનોદ ભટ્ટની વાત કરેલી ને એક વખત, વિનોદ ભટ્ટને કોઈ પૂછ્યું કે તારે કેવું મરવું છે, તારે મોત કેવું જોઈએ છે? તો વિનોદ ભટ્ટે એવું કીધું કે હું મરી જાઉં પછી હું પાછો આવવાની લોકો રાહ જુએ ને એવું મારે મોત જોઈએ છે. બસ, તો એવું જીવવું હોય, એવી પ્રગતિ કરવી હોય, એટલા પૈસા કરવા હોય, એટલું સારું માણસ બનવું હોય, એવી જીવનની ધન્યતા અનુભવવી હોય, એ ટોચે પહોંચવું હોય તો 5 પગલા યાદ રાખો. એનું પંચામૃત પહેલું એવું છે. પહેલું, સકારાત્મક બનો, પોઝિટિવ બનો. કોઈને કોઈ માણસ જ સારા ન લાગતા હોય, ઈ એવો છે, ઈ એવો છે, આ વસ્તુ આવી છે, આ વસ્તુ આવી છે, નહીં. પોઝિટિવ બનો, નેગેટિવ નહીં. પહેલો નિયમ આ છે, સકારાત્મક, પોઝિટિવ. ઘણા વ્યક્તિ તો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એ કેમ ઊભો થાય એની ચિંતામાં પડે. ખરેખર સોલ્યુશન શું થાય એવું જ વિચારવું જોઈએ. બી પોઝિટિવ, સકારાત્મક બનો, એ પહેલો નિયમ છે પ્રોગ્રેસિવ બનવા માટે. બીજો નિયમ છે નવું શીખો. ધંધામાં આટલા ધંધા બદલ્યા તો દરેકમાં નવું તો શીખવું જ પડે ને. અને હું એમ કહું છું આપણો સમાજ ખરેખર પાટીદાર સમાજ આખી દુનિયામાં અત્યારે પાટીદાર સમાજ સૌથી વધુ પ્રોગ્રેસિવ પ્રગતિશીલ હોય તો આપણો સમાજ છે.
એને એક એક ધંધા જુઓ, આપણે આ સોલાર ઇન્ડસ્ટ્રીમાં કોઈને ખબર નથી, કોઈ ભણેલા નહોતા, તો સોલાર ઇન્ડસ્ટ્રીમાં આપણે ખૂબ છોકરા આગળ ગયા કે ના ગયા? એલ્યુમિનિયમમાં ગયા કે ન ગયા? આઈટીમાં ગયા કે ન ગયા? લોકોને એમ થાય કે આ સમાજ કેવો છે, આ સમાજમાં આટલી બધી પ્રગતિ. સુરતમાં 100 વ્યક્તિ સૌથી પૈસાદાર અને બોલાવવા પાત્ર અગ્રણી હોય એવા વ્યક્તિ કાઢીએ ને તો 90 આપણા બહાર આવે છે ઉભા રાખે ત્યારે. એક જ કોમ્યુનિટીના એટલા બધા બહાર આવ્યા છે કારણ કે આપણો સમાજ પ્રોગ્રેસિવ છે. અને આપણે કોઈ પ્રોગ્રેસિવ ન હોત તો સૌરાષ્ટ્રમાં ખેતી કરતા કરતા આ હોલમાં બેઠા ન હોત. યાદ રાખજો, આપણી જર્ની છે ને એ પ્રોગ્રેસિવ છે, અને એટલે જ આપણે વધુ શીખવાડવાની જરૂર નથી. આપણે જે જીવીએ છીએ પ્રોગ્રેસિવ જ છે. આપણે સારું જીવવું છે, સારું ઘર લેવું છે, સારું કામ કરવું છે, સારા પ્રસંગ કરવા છે, આ બધું સકારાત્મક આપણામાં છે ને એટલે આપણે મહેનત કરીએ છીએ ને આપણે પ્રગતિ કરીએ છીએ. એટલે બી પોઝિટિવ, સકારાત્મક બનો, નવું શીખો, જે ધંધો હોય તો શીખાય. ત્રીજું છે બદલાવ. હું આ ન જ ખેડૂત બદલાતા નથી, ખેતીની શું દશા છે? બદલાવ. તમને નવાઈ લાગશે કે જે બિઝનેસમેને પ્રગતિ કરી હોય ને એણે 10 પ્રકારના ધંધા કર્યા છે, એટલે 10-10 કંપનીઓ ચાલતી હશે. ખાલી ઇફકો આપણું એક કંપની છે, એને 23 કંપનીઓ છે ઇફકોના અંડરમાં. એવડું મોટું કામ છે. તમે કે એસઆરકેમાં ગોવિંદભાઈ હોય કે સવજીભાઈ ધોળકિયા હોય, આપણે ઓળખીએ છીએ, એનું નામ લઉં છું, એને માત્ર ડાયમંડનો બિઝનેસ નથી, અસંખ્ય બિઝનેસમાં એને ટ્રાય કરી છે. નવું શીખો. અને સવજીભાઈ શીખવાડી ગયા આમ કે સતત પ્રયાસ કરો. આ મેહુલભાઈએ જે સંઘર્ષ કર્યો છે ને, એ જે કામ કર્યું એમાં લાગી જ રહ્યા, લાગી જ રહ્યા, લાગી જ રહ્યા અને આખું માય મોલનું સફળ મોડલ ઊભું કરી દીધું. એ મોડલ ઊભું કરે છે ને એવું લાગ્યું કે ભાઈ મોલ કરવો હેલો જ છે, એટલું એને સરળ કરી નાખ્યું છે, તો લાગી રહ્યો. અને પાંચમું ડગલું એ છે કે હંમેશા સારા બનવાના પ્રયાસ કરો, સારા માણસ બનવાના પ્રયાસ કરો. આટલી વાત કર્યા પછી મૂળ મુદ્દા હું તમને કહી દઉં, આજનો સમય આપણો પૂરો થાય. આપણો વિચાર એ છે કે સતત વિકસતું રહેવું એ કુદરતનો નિયમ છે, યાદ રાખજો. કુદરતની સાથે જીવો ને તમે બાય પ્રોડક્ટ બાય ફોલ્ટ તમે વિકાસ પામો. સતત વિકસતું રહેવું એ કુદરતનો નિયમ છે અને પ્રગતિશીલ રહેવું એ માણસનું કર્તવ્ય છે, એટલું યાદ રાખજો. એક વ્યક્તિ પ્રગતિશીલ ના રહે, ડાઉન રહે, તો એ રાષ્ટ્રને ભાર છે.
એ કુદરતને ભાર છે. આપણે પ્રોગ્રેસિવ રહેવું જોઈએ, આપણું કર્તવ્ય છે. અને મેં જે અભિગમની વ્યાખ્યા આપીએ ને, અભિગમ એ જીવનનો દ્રષ્ટિકોણ છે જે ખુશી અને પ્રગતિનો આધાર છે. અને હજુ ચોક્કસ કહું કે સારું બનો, સારું બનવું અને પ્રગતિ કરવી એ પ્રગતિશીલ અભિગમના લક્ષણો છે. હંમેશા જેણે પ્રગતિ કરી છે લાંબે ગાળે સારો માણસ હોય તો જ પ્રગતિ કરી શકે છે, એટલું યાદ રાખજો. જે તમે ટોચની પ્રગતિ કહેવા માંગતા હોય એ. અને છેલ્લો મુદ્દો, આ કઈ રીતે ઘડાય, આ પ્રગતિશીલ અભિગમ ઘડવામાં કયા પરિબળો કામ કરે, તો છેલ્લો થોટ્સ એમ કહેવાય, પરિવાર, શાળા, સંગત, અનુભવ. પરિવાર, શાળા, સંગત ને અનુભવ એ અભિગમ ઘડતરના પરિબળો છે. તો આ 5-4 વિચાર તમને આપ્યા. ફરીવાર મહેમાનોને ખૂબ અભિનંદન બધાને અને આપ સૌને. આમ જે થર્સડે થોટમાં આપણે આવીએ, બહુ સરસ વાતો સાહેબ કરે છે, મહેમાન બહુ સરસ આવે છે. આટલું તમે માનતા હો તો એને પેસિવ એટીટ્યુડ કહેવાય, નિષ્ક્રિય અભિગમ કહેવાય. ઓકે, બે છે. પણ સાંભળ્યા પછી તમે કંઈક કરો, નહીં મારા હેલ્થમાં ધ્યાન રાખવું, વહેલો ઉઠીને દોડીશ, મારે પૈસામાં ધ્યાન રાખવું છે, હું ધંધામાં ધ્યાન રાખીશ, મારે મારા માઇન્ડસેટ બદલીને હેપી રહેવું છે, કંઈક કરો તો તમે પ્રોગ્રેસિવ એટીટ્યુડ વાળા છો. નકર પેસિવ એટીટ્યુડ કહેવાય, નકર પ્રોગ્રેસિવ એટીટ્યુડ કહેવાય. આવતા ગુરુવારમાં એક વ્યક્તિ એકને લાવે એ પ્રોગ્રેસિવ એટીટ્યુડ વાળા, નકર પેસિવ એટીટ્યુડ વાળા. Thank you very much.